તમને આજે મારી અસલી દુકાન દેખાડું. આ છે મારી દુકાન. અમારા ભરત કાકા છે, એ કોકડીઓનું ખાનું બનાવે છે. ત્રણ ત્રણ જ ખાલી હમસી. આ ગાજનું બટન મશીન છે, ગાજનું ગાજ વોટાય છે. આ બટન ટાંકવાનું છે. મેચિંગ બધું મળી છે, ફૂલ અસ્તર, કોકડિયું, ઓઇલિંગ, પેડ, ગાજ બટન, જેન્ટ્સ અને લેડીઝ બધું એકરામાં કામ કરવી છે. પણ હું છે ને લેડીઝનું કામ ઘેરે કરું છું. મારા કાકા છે અહીંયા વંડા જેન્ટ્સનું કામ કરે. બહુ સરસ મજાના કપડાં સીવે છે. આપણે મેન બજાર પાછલી લાઈનમાં દવાખાનાની બાજુમાં એક્ઝાસ દવાખાનાની અડીને દુકાન છે એની. આપણે દુકાનનું નામ હું? હા હા, દર્શન ટેલર છે દુકાનનું નામ છે. મને ભૂલાય છે હાલો, તો હું તમને દેખાડું. સરસ મજાનું જેન્ટ્સમાં કામ કરે છે અને કપડાં એવા સીવે છે. તમારા ખરેખર એક ફેરું આ ટેલરની મુલાકાત લેજો. સરસ મજાનું તમારું ભારેમાંથી કાપડ હશે તો તમારે બિંદાસ રહે અહીંયા નાખી દેવાનું. કપડામાં ફૂલ ગેરંટી, એમાં કાંઈ ન ઘટે. હું અહીંયા જ સીવું છું. સરસ મજાનું ફિટિંગ આવે છે કપડાનું. ત્યાર પ્લસ બધી વેરાયટી રાખે છે. કોકડિયું છે, ઓઇલ છે, પેડ છે, પછી મેચિંગમાં અસ્તર છે, ગાજ બટન કરે છે. ત્યાર પછી સિલાઈ કામ સરસ મજાનું કરે છે. તમારે ક્યાં બારું જવા પણ જ નહીં. અને એમ થાય કે ભાઈ બગડી જાય એમ નહીં. તમે જોઈ શકો છો, તો અત્યારે આ ગાજ પાડે છે. આ બ્લાઉઝ છે, હું સીવીને લાવ્યો છું ઘેરે.
તમામ એસેસરીઝ ચોકડીઓમાં તમામે તમામ કલર તમને મળી જાય. આગળ તમને બટન ટાંકી પણ દેખાડું. અડધા તો ભૂકા કાઢીને જાઓ ભાઈ આમાં.
કાલ કાલ નહીં, બે દી પહેલા.
હા, આવો હાર્દિકભાઈ વાઘેલા, તારા કપડાં સીવડાવે ને તો વંડાવી આવી ગયે. ના ભાઈ ને બહુ સરસ મજાના સીવે છે, કાંઈ ઘટે જ નહીં.
હાલો મિત્રો, તો હવે તમને હું બટન કેમ ટાંકે એ તમને દેખાડું. તમે જોજો, આ બટન ટાંકવાનું મશીન છે. પાણી કલરના આવી ગયા ને મેશિંગ ગોતે છે. ઘડે ગમો ઘડે ઉપર આગળ તમને દેખાડું. ખાચા ખાચ ખાચા ખાચ આગળ આમ ફાંડા પાડે ને. ઓલાનો એક દી ફોન આવ્યો, ઓલા ભરતભાઈ કે આમ કર્યું. મેં કીધું એલા ભાઈ, મગજ મશીન નીકળી ગયું હોય, બાકી અમારે કોઈ એવું ગણિત ન હોય તમને હેરાન કરવાનું.